જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એસબી શોપિંગમાં વાગ્યા છે 6 વાગ્યા ને 6:30 વાગ્યા. તો 6:30 વાગે આપણે વિડીયો ચાલુ કર્યું છે. સ્પીડ પહેલાં આપણે કોઈ બી સ્ટાર્ટિંગમાં વિડીયો ચાલુ કરીને તો સ્પીડમાં બોલી કાઢીએ, પછી રાગે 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 બોલી. અને અમારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો હતો પણ ધરાઈ રહ્યા. અને અમે હમણાં લેટ થોડો વિડીયો બનાવીએ, કેમ કે ખબર નહીં પડતી વિડીયો ચમ લેટ ચાલુ કરે.
આપણો વિડીયો કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો.
હા, સલ્લુ વિડીયો મેલ દીધું હો, મેલ દીધું ને.
કમેન્ટ કરજો બધા.
હા, ચાહક મિત્રોએ સલ્લુનો વિડીયો જોયો હોય તો જરૂરથી કમેન્ટ કરજો, મારી અંદર કમેન્ટ કરજો એટલે મને ખબર પડે. અને સલ્લુમાં પણ કમેન્ટ કરજો. બસ ચલો હેડ્યું 18,000. મસ્ત વિડીયો, જોરદાર વિડીયો બનાવ્યો ખરેખર. ફર્સ્ટ વિડીયો મેં જ જોયું હતું, પહેલાં મેં જ જોયું હતું વિડીયો, એવું પડ્યું એવું છે કે આપણે સબસ્ક્રાઈબ કરેલી છે એટલે આપણને આવી જાય. જીગરભાઈ એ તો કંઈ કહેવું નહીં આપણે. ને પેલી કા દોઢાઈનું ઘર નિર્મલસિંહ ને આપણે વાઘુપાના ભાઈ.
પેલા આવું
હા,
તું આવો નવો મોબાઈલ લાવો
લાવી દે.
કેવું
પેલું
ગિમ્બલ આવે ને
ગિમ્બલ?
કાલ બધા કાલ હે ને આપણે સ્ટાફ વાળા બધા હાજર રહેજો.
360 ના ગિમ્બલ નહીં.
ખોટી ચડાઈ દેવાની હજાર.
કાલ આપણે નવો મોબાઈલ લેવા જવાના.
હું લેવા જવાનું કને?
નવો મોબાઈલ લાવવાનો આઈફોન 60,
ના,
ચિયો પેલા નોમે ખબર નહીં તો ફોન
આઈફોન 70.
18 લાવવાનો, 18 લાવવાનો.
ચોથી લાવશે. હે 18 તો લાયો આપણે.
18 હોય, 18.
ગોલી ગોલી ફાયર રહ્યો ને ત્યાં જોઈ લે, 9,000 રૂપિયાનો પાછા ફોન હોતા આવ્યો ને તે અંદર ફોનની પાછળ કિંમત લખેલી હતી,
18.
ઓવર બધું લખેલું હોય.
બધું લખેલું હતું.
આપણે ગિમ્બલ લાવી દેવાનું, પેલું હોટી જેવું આવે
ગિમ્બલ પેલું, હા એ આપણે હેરું ના લાવીએ.
ગિમ્બલ આર્યું ઇન્સ્ટા 360 આર્યું બધી બાજુ દેખાય.
એરું લાવી દે.
આપણે ખાલી લઈને હેડી જવાનું.
કેટલાનું આવે?
10,000.
તો ઘડીક પછી વિચારીએ મોડા, કે 50,000નું 50 તોલા.
નહીં,
એક મોબાઈલ જ સમજો, એ
એક મોબાઈલ સમજી લો તો એના કરતી મોબાઈલ ના લાવીએ આપણે આઈફોન, એના કરતી આ કેમેરો એકલો લાવીએ તો મોબાઈલનો ફેદવાય થાય.
ક્વોલિટી
ચારે બાજુથી શૂટિંગ કરવા પણ એ
આપણે તો એક મકાથી ચાલશે, આપણો ફેસ આવે એટલે ભાઈ ચારે મકાત નહીં કરો. આપણે ખાલી પેલું લાવવું હોય, પેલું શું કહેવાય, ગિમ્બલ આવે.
પેલું
હા એ રીતે કે આપણે જઈએ ને કોઈ જગ્યાએ ઓપનિંગમાં તો તકલીફ પડે.
કોકનો ફોન આવ્યો,
સ્ટીક, સેલ્ફી સ્ટીક.
એ લાવવું હોય ને તમે લેતા આવજો, બે લાવી દેજો, એક મારા વડે લાવજો ને એક તમારા વડે લાવજો.
હા, એ લાવવાની.
કોકનો ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો.
હા હા,
7,000 રૂપિયા મળે લાવવું.
એ તો 7,000 વાળું નહીં લાવવાનું આપણે.
એ તો સેલ્ફી સ્ટીક ખાલી
એર્યું ને પેલું આમ નેકળાય સેલ્ફી
હા એર્યું
લોગો થાય
સ્ટેન્ડ
સેલ્ફી સ્ટેન્ડ.
સ્ટેન્ડ એ તો 900 રૂપિયા આવે.
હા રહ્યું ને, તો મને આઈડિયા આપેલી એ
એ નહીં, એ તો વાઇબ્રેટ મારે. આપણે સારું લાવવાનું ક્વોલિટી.
કેટલાનું આવે ક્વોલિટી?
1000 રૂપિયા.
આ તો ચાલશે, 1000 રૂપિયા તો આપણે પહોંચી વળશું, એટલા તો લાવી દે.
એ પેલું તો 300 વાળું હોય.
તું યાર હું એસએસ કરે
પેલું લાગી ચારે બાજુ દેખાય એવું લાગી,
હે એવું?
બધું કવર કરે ને.
બધું કવર કરે.
તો આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે. જેટલું પેમેન્ટ આવ્યું હોય તમને કાલના વિડીયોમાં જણાવ્યો, આજ તો નહીં જણાવું. અને
હજી
પીઝા કરાવવાના,
થોડી ઘણી નાની મોટી પાર્ટી આલીને પછી તમને જણાવીશું કે આટલું પેમેન્ટ આવ્યું હોય ને એ પેમેન્ટથી આપણે પહેલાં લાવવાનો છે
પીઝા મંગાવી,
પીઝા મગાવી
ફોન.
પીઝા મંગાવી દેડો,
હા,
લોટસ બાજુમાં જ છે ને, એની મોટી નહીં.
પીઝા મંગાવી દેડો.
લોટસ તો બાજુમાં જ છે, મને ખબર.
ના, પીઝા મંગાવી પીઝા.
પીઝા આજ નહીં, હવે કાલે.
Lotus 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 lotus.
આજકાલ આ નિર્મલજી મંગાવી દે
કાલ રાતે
કાલ પેમેન્ટ હજી કન જમા થયું, કાલ ઉપાડી લાવો તો ચાર મિત્રો
તો
હા, પણ કાલ રાતે
બતાવું કે આટલું પેમેન્ટ આવ્યું અને એ પહેલા જ આવ્યો પૂર્વાભાઈએ ધાર કર્યો, બધા માતાજી ધાર કર્યો, પછી આપણે પૈસા વાપરશું આપણે.
તું તાર બધી નિવેદ બધી કરી.
હા, તમારા પૈસેથી
હા,
હા,
ખવડાવો.
પેલા પૈસા નિવેદ બિવેદ બધી કરી દેજે.
નિવેદ કરી દે, માતાજી મેલ્યો, માતાજીએ આપણે ભુવાજીને આશીર્વાદ લઈ ને પછી પૈસા ઘેર લઈને આવશું.
હવે છેલ્લે તું તાર અમારું નિવેદ કરી દેજે છેલ્લે
તમારું નિવેદ નહીં કરવાનું, આ તો બીજાનું નિવેદ કરવાનું હે.
ગટરમાં.
પેમેન્ટ તો મને ખબર કે જેટલું પેમેન્ટ આવ્યું હોય આપણે કાલે ઉપાડવાનું, એટલે તમને કાલે જ કહેશું. ને પૈસા આપણે પૂર્વાભાઈ જઈને જ તમને બતાવશું કે આટલું પેમેન્ટ આવ્યું હોય. જેમ કે આપણું શુભ કાર્ય ગમે તે કરતા હોય તો પૂર્વાભાઈએ જ કરવું, જેમ કે આશીર્વાદથી કોઈ મોટું કામ નહીં. આપણે ત્યાંથી આશીર્વાદ લઈ ફેરથી વિડીયો બનાવવાનું ચાલુ કરીશું, નવું વીડિયો.
કોંગ્રેચ્યુલેશન પહેલું પેમેન્ટ માટે.
હા હા, thank you thank you. બોલ્યો તો આ બોલ્યો
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. હું ભૂલી હારી કોંગ્રેચ્યુલેશન કહેતો નથી.
કાંગારું લઈ બોલજે બોલજે જલ્દી બોલ.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
હા, મારે આ મિસ્ટેક થાય છે, હું જ નહીં બોલી ગયો તો એટલે હું નહીં
ફોન આવ્યો,
બોલજે બોલજે.
બોલતો કોઈને, નહીં બોલું,
ફોન આવ્યો ઘેરથી, ઘેરથી ફોન આવ્યો,
કોંગ્રેચ્યુલેશન.
મારે એવું જાય ઘણી વખત.
ફોન આવ્યો, ફોન.
નહીં નહીં એકાદો શબ્દ એ રહ્યો, એ શબ્દ મારે ભૂલી જવાય. કોનો ફોન આવ્યો? વાંધો નહીં, તો આયા કરી ઘણા ફોન એવા આવે. આપણે હાલ વિડીયો પૂરું કરવાનું છે, કે વિડીયો. હા,
વિડીયો પૂરું થાય તો કોક પાછું
આજ વિડીયો નહીં બનાવ્યો ને કાલના બે ત્રણ કટ પડ્યા હતા એ રહ્યા ને આજનો થોડો આ કટ છે, એટલે વિડીયો આપણો થઈ જાય પૂરો.
અરે વાટ જોઈ રહ્યા, આ વાટ જોઈ રહ્યા.
હા,
તાર વિડીયો બનાવી દેવા, દાડાની એક વિડીયો તો નાખી જ દેવાના,
ચલ
આવ.
કેમ કે તાર સિવાય અમે બીજા ભૂસે મરી જાવ. તું વિડીયો બનાવીને બંધ કર તો
તો ચલો ગાડી કરીને પછી મળીએ. ચમ કે હાલ કસ્ટમર આવ્યા, પછી મળીએ. ચલો કરણભાઈ તો ઉપર જતા રહ્યા પહેલથી.
એટલે કરવાની સાઈડમાં.
કેટલું મોટું ઝાડ હાર્યું.
હાલો, બી ફોર you. બાવા કાલ બાલ જેસીબી આવે ને
એ ઉપરથી ભાઈ રાખશો.
આ બરોબર આ થાળી નીચે આવવા દો.
આને મેં નીચે નીચે
આવતારો બધા.
આવતા રહો.
લે એ સલ્લુ, તું એ સલ્લુ
આવતા રહો. પેલો ધક્કો લઈ લેજો.
બે દાડા તો ઉતારી દીધા. હવે આપણે ઝોપાએ બાકી ગયું થોડું આપી દે બાબા.
ભાવ એ આપી દેજે નીચે.
ને કરણ ખીજો. હવ કરણ, ચમ શાંતિ?
લો વાયર આલજો, આ વાયર પેલું બદલજો, આ વાયર પેલું બદલજો.
આ સોળા આ તો
મંદિર ના જે રોડ આવે ને એ વાળો તો ફૂટ હમણાં આગળ શેઠા થોડો.
એ વાગે યાર પાલે ભાઈ. અમાર ભાઉ બા એ રાતે દેખાતું જ નહીં. આ કોઈ ફોન બગડ્યો, કેમેરો બગડ્યો, ચેક કર ઉપર જઈએ.
દેખાતું જ નહીં એવી ફિલ્મ કરી મને.
એટલા
અમારી ભાવભા તો ના મળ્યા, પણ હારે ભાવભા મળી ગયા.
અમારે અને મજા આવી ગઈ, બહુ મજા આવી.
તો પરસેવો પાડી નાખ્યો ખરેખર. એવા દરવાજા હતા ને તો અમે તો ખાલી મળવા જ આવ્યા હતા.
તો બતાવી દરવાજા તો
બતાવું પછી છેલ્લે હેડું એટલે યાર હાલ ઉતાર્યું ને હાલ આપણે ઘેર ફરીએ ને બસ હવે એક મકા લાઈટ ચાલુ હ.
વાત કેમ આટલી સારી તમને યાર?
હું યાર પેલો છેલ્લો દરવાજો બહુ કાઠો પડ્યો, બે દરવાજા.
અમે ઉતાર્યો, અમને આવે તો નેતા હતો હું.
એટલે તમે તો ઉપરથી ઠેલ્યો, અમે તો ઉતાર્યો. હાલ શરદી એવું થઈ ગયેલું ને તે વધારે પોપ ચડાય યાર.
ના ના, તમારે કેપી પેલું અંદર સ્ટેમિના પાવર.
ટેમિના વધારે નહીં, ટેમિના પાવર વધારે નહીં.
હા,
હા
હવે તો જે ઘરનો લોક
એક નંબર લાગે હું યાર. જો હવેલી
જોરદાર હવેલી.
આ ઓસ્ટ્રેલિયામાં આવો ખરો હતો.
તો
નમા કરણસિંહ, કેવું લાગ્યું કરણસિંહ કો?
પેલા પેલું ઉપર છે ધાબા પર છત્રી પર બેસી મસ્ત મજા આવે.
હું તે બેસી ગયા અમે.
એવું ફેર ના બેસવાનું.
પેલો ભાઈ વણઝારો જગજી છોકરો મને આયા જ જોયું, મને કે ફોરેન સિસ્ટમ
ને ભૂપતસિંહ આપણે પાઉપા બસ હવે ઉતરી રહ્યું ને, હવે આપણે જઈએ ઘરે. અને એ ઘર ઉપર જવું આપણે? હવે ઘર ઉપર હેડો, ઘર ઉપર, ઓ ઘર ઉપર હેડો.
સેમ ટુ સેમ ફોરેન નો પ્લાન આવ્યો. આજે આપણે ધાબુ પર ને એટલે કે ફોરેન નો ધાબા નહીં બધા નળિયા હોય.
હેડો આ ઉપર ઓટો મારીને આવીએ.
એ
હેડો કે યાર ચો
ફોન ચાલુ છે.
પેલા ઉભા છે કર્યા કોમ ઉપર તો ચાલુ કર.
કોમ ચાલુ?
ના ના, જમીન પોચી કરી દે ખાલી.
થોડુંક મથો થોડુંક.
આપણે જમીન પોચી કરી દે. લે, એકદમ ટચકા થોડો છે ને, જમીન હાવ પોચી કરી દે.
કોરે મોરે સોળજે.
ભાઈ ખાલી અણીઓ બહાર નહીં કાઢવી માટી.
એવું
હા, એવી રીતના આમ હલાઈ દેવાનું કોચ. બસ એવી રીતે.
આવું બધું ભુવાન ભાઈ બહુ ખબર હોય.
એની એરી જ કરી, બીજી કોઈ કરી નહીં.
ખબર છે ભાઈ, ખેડૂત છે, ખેડૂત છે.
ના ના, પેલું થાય પાણી સારું પીવું બાબુ.
હેડો
અને મૂળના ડાયરેક્ટ
આ બાજુ હેડો.
ઓ હેડો, મોબાઈલ પકડ
જગ્યા મળે.
લાવ મેહુલજી,
પકડ.
આપણી સ્ટાઇલમાં હવે.
એ આ તો રડીને જ જતું રહ્યું.
લપસી જાય.
આ બધું ભુવા કમાલ છે, એનો કમાલ છે બધું. તું લાવત ને તો ઝાડ ના વાવત.
નેનો પડે છે જ, નેનો પડે.
પેલા છે આગું કરો અહીંયા, એમ ના ઉપર ભુવાજી. આગારો આગાર આગાર આગાર.
બધી ખાવા
લ્યો.
કરો.
થયું નહીં? આ નહીં થયું.
લાલા દોડી લાવજે એકદમ પેલી તો.
પેલું લાવજે, મોટી પાઇપ છે લાવજે.
પેલી મગાથી માપી લો પેલા.
લે આરી ભાઈ, આટલું જોવે જોઈ જો સીધું. લે આટલું જોવે.
સીધું હલે આગેથી જોજો.
પેલો આ થોડું આમ ના, આટલું જ જોવે બરોબર.
કેમણા કરવાનું કહો.
બોય કરો થોડું આમ,
એ નહીં નાડતો તો ચાલે એટલું.
હવે ભરત કેટલા કરવાનું?
થોડું આ બાજુ કરો.
બસ આટલે જ.
સીધું કરવાનું?
ના હવે લીધું લીધું
થોડો
આ બાજુ કરો.
એટલા જ માપ્યું અમે. રેડી હેલા ભાઈ?
થોડો આમ સેજ સેજ ખાલી એક ઓગળવા બસ.
બસ કરો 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 ફટાફટ.
રેડી કરી નાખો.
ના હું બત્તી મારી રહ્યો.
આ બસ
ભુવાને ડોલ છોડી ના મળે તો ભુવાને બીક લાગે સારી. રેડી.
બે જાણ દે.
ઝાડ જોઈ લઈએ હવે છેટે જઈને આપણે. લેવલ આવ્યું કે નહીં આવ્યું કમ્પ્લીટ? મેં છે તમે કહેતા કે કોમ હોય તો આવજો, રાતના આવવું પડે ને ફેરથી. આજ આવી ગયા ને, કહેતે કહેતે તો કોમ આવી ગયું. હે હું
આ તો આ
હું આવ્યું?
પેલા લોખંડના.
ઇંગલ ઇંગલ.
ઇંગલ. હા,
કાંડ કરી છે.
શાંત. કાંડ ની કાંડ.
કાંડ કાંડ.
આ પાણી અમે ધોઈ નાખો.
ના હવે ને કોકરા બુજરા પડશે.
ના, મારી કા રેતી અભી રેતી રે.
કાઢે છે ને શેમ્પુ ઊભી નાખ્યું ને.
રેડો રેડો રેડો.
બહુ થઈ ગયું.
રેડ દે, રેડ દે જેવું હોય.
ના ના, બહુ ના થઈ ગયું કે પહેલો દાડો તો વાંધો ના આવે.
કરણસિંહ આવો કે
હે તાણી યાર.
હનુ માપ આવ્યું.
લ્યો આયા, લ્યો
કરણસિંહ આપણા હંગા થયો.
આયા આયા.
શોર્ટ શોર્ટ કરી ગયો, મારા પર હું રીત જ ખબર પડતી નહીં.
આ તો લમણે હાથ મેલ્યો.
બરોબર માર માર કરે યાર. અરે હું એ ગાટા મને ખબર નહીં પડતી.
શું કરે? જે પેલા યાર રોહિતે ખાલી કરી નાખ્યું આખું.
એ વળી કોણ આવ્યું બાઈક લઈને?
પોણી પોણી.
બધા આવશે ભાઈઓ, જેમ કે આપણે બધું કામ પટી ગયું, હવે કોઈ ટેન્શન હે નહીં, બધાને ફરવાનું જ છે આપણે.
ચાલો.
ચાલ ભાઈ ચાલ.
લે પ્લાન કે ચાલુ રાખ કે
એટલે વાર એટલે હલી જાય,
લાઈટ ચાલુ રાખજે.
હલી જાય વાર. અમે ભોજ લઈ જઈને
તૈયાર થઈ ગયું.
કરણ કોણ આવ્યું?
ગવરાય હે ખાખો કરો
એ તો આવશે એટલે ખબર પડી જાય, ભાવ જશે લગભગ આપણે. એ તો ખેતરમાં હોય ને. આપણે કરણસિંહના ભાઈ યા યા તમે
યા ઓહેન તો તમે ઓળખતા નહીં હોય એમ કે, ઓહેન તો તમે ઓળખતા નહીં હોય. ના ભાઈ,
કરણસિંહના ભાઈ એટલે કરણસિંહ ભાઈ આપણે કહેતા નહીં ને, એટલે મેં કીધું કે કરણસિંહના ભાઈ. કરણસિંહ અમારે થોડા શરમોય. કરણસિંહ શરમો છો ને તમે? અરે એના ભાઈ, હા એના ભાઈ.
અરે માતા હજી ધરણો નહીં આવ્યો, તારનો વ્લોગ બનાવે, એક વ્લોગ તો એડિટ કરી વાળો.
હા શું આપણે ઝાડ તો બતાવવાના રહી ગયા, તો આપણે ઝાડ બતાવી દઈએ, બે કમ્પ્લીટ લગાવી દીધા.
ના એમ કરી વિડિયો લોબુ કરે.
આ જુઓ ઝાડ ને આમાં લાઇટ કરશું એટલે જોરદાર લાગશે.
સાચું કઈ માતાના પગમ પાવડાય જતો નહીં વિડીયો ને વિડીયો.
હા વિપુલ, આ એને રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ. તો આપણા હંગાત કોણ કોણ આવ્યું છે આપણે કહી દઈએ.
સરવણ
શ્રવણ,
સિંધુ
સિંધુ, એકલો એક્ટિવામાં આવ્યો ને આપણે લીલાજી
<laughs>
અમારે આવી લે એમ તો આવે થઈ ગયા પણ
ને આપણે રોહિત ને ભૂપતસિંહ હંગાત આવ્યો ને
આ 5-6 લાખ નો તો આરે જ છે અને 4 લાખ નું
જેઠાલાલ. આટલા જણા અમે હંગાત આવ્યા. ગાડી નહીં આવ્યા પણ ભેગા આવ્યા એમ.
રાઈસ નું બોલે મજા આવશે
આવું રાઈસ મને નાખી દો ને.
દેખાય રાઈસ?
ચમચી આલો કે યાર.
એટલે મારે ચમચી તો જી. તું ચાલુ નહીં કરતો હમણાં, એમણે ખાલી એમનો કેમેરો ભૂકેડી ગયો એક અડધો કલાક સુધી.
નહીં ખાવું?
રાઈસ ખાવ.
આને ખાવું કોઈને?
ખાવા દે મંચુરિયન.
નાખ્યું અંદર? અમારે નાખી દઉં?
નાખી દે, નાખી દે, નાખી દે, ઠરી જાય.
મંચુરિયન પાર્ટી ચાલુ.
મંચુરિયન પાર્ટી ચાલુ.
મંચુરિયન પાર્ટી, ચા પાર્ટી.
ચાની પાર્ટી ચાલુ.
એટલે ચોથી આવી મંચુરિયન વચ્ચે. એટલે રાઈસ આલો કે મકા?
મંચુરિયન ગળી ગયું હતા.
રાઈસ, રાઈસ.
બહુ ગળી ગયું યાર.
ગળી ગયેલું જ ના મજા આવે. ના ખાય, ઉભો થઈ જા.
નહીં ગળ્યું.
હે?